નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ ત્રણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છવ્વીસ, ચાલો શું જમવાનું બનાવીએ. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ છવ્વીસ, ચાલો શું જમવાનું બનાવીએ. લીંબુ કે કાચી કેરીના શરબત કે અન્ય ભોજન સામગ્રી તૈયાર કેવી રીતે થાય છે તેનું અવલોકન કરો અને તેમાં શું શું સામગ્રી વપરાય છે તેની યાદી બનાવો. ઘરેથી કોઈ એક ભોજન સામગ્રી જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મગ મસાલા, વઘારેલા કે ફણગાવેલ મગ જેવી વિવિધ ખાદ્ય સામગ્રી લાવી શાળામાં મિત્ર સાથે બેસી ભોજન કરો. જોઈએ ભોજનનું નામ દાળ અને ભાત. તારીખ બાવીસ છ ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: કુકર, વાટકો, તપેલી, ઢાંકણી, વઘારાની વધારાની વાટકી, ભાતિયું, બ્લેન્ડર, ડોયો, સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: ચોખા, મીઠું, પાણી, તુવેર દાળ, હળદર, મીઠું, મરચું, ગોળ, લીંબુ, રાઈ, હિંગ, ટામેટું, મીઠો લીમડો, કોથમીર અને જીરું. ચાલો ત્યાર પછી છે ભોજનનું નામ શીરો. તારીખ બાવીસ સાત ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: કઢાઈ, તાવેથો અને સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો કે ઘઉંનો કરકરો લોટ, ઘી, દૂધ, ડ્રાયફ્રૂટ વગેરે. ત્યાર પછી છે ભોજનનું નામ વઘારેલો રોટલો. તારીખ સત્તર છ ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: કાથરોટ, તપેલું, પાણીનો ગ્લાસ, તાવડી અને ચમચો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: બાજરાનો લોટ, હળદર, મીઠું, મરચું, હિંગ, રાઈ, જીરું, છાશ, તેલ અને કાંદા. ત્યાર પછી છે ભોજનનું નામ દૂધીના મુઠિયા. તારીખ ઓગણીસ સાત ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: કથરોટ, ખમણી, સ્ટીમર, છરી, ચમચી અને કઢાઈ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: દહીં, તેલ, હળદર, મીઠું, મરચું, હિંગ, ગરમ મસાલો, રાઈ, અજમા, જીરું, વરિયાળી, તલ, ખાંડ, બેકિંગ સોડા, લીંબુ, દૂધ, કોથમીર, આદુ અને ઘઉંનો લોટ.
ભોજનનું નામ છે ઢેબરા. તારીખ ત્રીસ સાત ચોવીસ. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી: પાટલી, વેલણ, લોઢી, તાવેથો, તાસક, પાણીનો ગ્લાસ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી: લીલા મરચાં, પાણી, તેલ, હળદર, લસણ, મરચું, અજમો, ધાણા અને ઘઉંનો લોટ. શાળામાં સમૂહ ભોજન કર્યાની તારીખ બાર સાત બે હજાર ચોવીસ. શાળામાં સમૂહ ભોજન કર્યાની તારીખ તો કે છવ્વીસ અગિયાર બે હજાર ને ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.